મિત્રો, આપણે તલમાં અને માત્ર બનાવી છે, તમે જોઈ શકો છો. આ મિત્રો ઢેબો બનાવ્યા છે. આપણે ખાય એટલું મિત્રો લીધું. મિત્રો, આ ટાઈપના ઘઉં છે અને આ અંદર પડે છે. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને ગણો ને આપણે આ આવી ગયા હતા ઉપલા પ્લોટમાં મિત્રો. રાયડું કેવું મિત્રો નીકળ્યું છે તમે જોઈ શકો છો મિત્રો. અને એવો ખરપવાનો પણ ટાઈમ થઈ ગયો છે મિત્રો. આસો પાતો આસો પાતો બધું નીકળ્યું, પણ મૂળ આપણા ઉપર તો ગજા પ્રમાણે મિત્રો નીકળ્યું છે. અને હવે આપણે આની અંદર હજી તો થોડાક દાડા આવવા જઈશું, પછી ખરપવું છે મિત્રો. ખરપી અને અંદર ખાતર બાતર નાખીને પોણે વાળશે એટલે રાડો મિત્રો આપશે, કમ્પ્લીટ થશે. અને આને મિત્રો છ સાત દાડા, વીસ બાવીસ દાડા જેવું મિત્રો થવા આવ્યું છે. એટલે ખરપવાનો મિત્રો ટાઈમ થઈ ગયો છે, પણ થોડોક હમણાં દાડાનો કોમ પીલાનો એડે છે. દાડાનો પીલા મિત્રો લઈ રહી છે એટલે પછી આનો કોમ લેવાનો છે. હમણાં કોઈ કોમ લેવાનો નથી, કેમ કે દાડાનો એક થોડો કોમ પૂરું થાય મિત્રો, પછી આની વારે છે મિત્રો. તમે જોઈ શકો છો કેમ કે કેટલું મોટા ભાગે ઘણો સારો નેદણ છે, પણ આળો બાળો છે એ મૂળ પાસે પણ આ બધું ખરપાઈ જાય છે. ખરપવાનો વિચાર છે મિત્રો. મિત્રો, આપણે તલમાં અને માત્ર બનાવી છે, તમે જોઈ શકો છો. આ મિત્રો ઢેબો બનાવ્યા છે. આપણે ખાય એટલું મિત્રો લીધું નથી વાટકા. અને હવે આપણે ખાવાના. તમે મિત્રો હવે તલમાં તલની કદી માત્ર બનાવી હોય તો મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. ખાવી હોય તો મિત્રો આવી જાઓ. મિત્રો, અમારા કાકા પોકાયેલા છે રતકો. અમારા રતકો મિત્રો પહોંચો પડે અને ઘણોને પાંચ ચાર કિલા જેવા આ મિત્રો આવે છે. અને આ મિત્રો છે દવો દવો મિત્રો, આપણે પહેલી વાર જિંદગી મિત્રો પહોંચ્યા છે. દેખો, જોઈ શકો તો આ પટાપટામાં આખા મિત્રો દવો પહોંચ્યા છે. અને હવે અહીંથી કરી મિત્રો ઘઉં કરવાના. મિત્રો, તમે જોઈ શકો છો, એટલે આપણે બેઠા. હવે અમે ફળો મિત્રો કોડી દેખાય છે, કોડીથી અમને અમને રચકો છે થોડોક વજાઈ પણ ડબલ કરેલા છે, જોઈ શકો છો. અને કોડીથી અમને કરી અને અમને ઘઉં મિત્રો કરવાના છે આપણે. એટલે મિત્રો આપણે ઘણાને બોરિયા વધવાનું ચાલુ કરી નાખ્યું છે મગફળીનું. અને કેટલે મિત્રો મગફળીની બોરિયા ભરે છે મિત્રો તમને બતાડો અંદાજે, તમે અંદાજ કાઢતો આપો મિત્રો. અને કેટલી બોરી છે, કેટલી બોરી નથી, જેની સાચી મિત્રો કોમેન્ટ છે એને મિત્રો પિન કરવામાં આવશે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ આપણે બોરિયા ભરવાની છે મિત્રો. અને આપણે મગફળી છે મિત્રો, વધવાનું ચાલુ છે કે મિત્રો મગફળી છે, તમે જોઈ શકો છો સારી છે. અને જેની પણ કોમેન્ટ સાચી છે એને મિત્રો કોમેન્ટ પિન કરવામાં આવશે. અને કેટલી બોરી ભરાણી અને કેટલી થઈ મિત્રો એ કોમેન્ટ કરજો. અને આપણે બોરિયા વધારા છે મિત્રો. આપણો આ વધી નાખી છે, ઓલી વધી છે મિત્રો, આ વધી બી છે. એટલે આ બેઠો આથી અમનો અમનો મિત્રો ગઈ, આ બાકી છે આટલો ટુકડો, ચાર પાંચ બોરી થાય બાકી હોય. અને મિત્રો જણાવજો કોમેન્ટ કરી કે આપણે એ બોરીએ કેટલી ભરાણી છે. જેની સાચી કોમેન્ટ છે એની મિત્રો પિન કરવામાં આવશે મિત્રો. તો આપણે મગફળીના કમ્પ્લીટ બોધી નાખી છે અને આપણે ગણો ને ભાગે આટલે લીધી છે ખાવા સારું મિત્રો. કેમ કે છે વીસ પચીસ કિલા જેવી છે, મણ તો પૂરી નહીં હોય, અમુક વીસ વીસ પચીસ કિલા મિત્રો ઓછી છે. આપણે ખાવા લીધી છે મિત્રો. અને આપણે કેટલી મિત્રો બોરી છીએ એની સાચી કોમેન્ટ છે એને એક કિલો મગફળીના ફોફા આલવામાં આવશે મિત્રો. જેની સાચી કોમેન્ટ છે એની એક કિલો ફોફા આલવામાં આવશે મિત્રો. અને અમે લીંદા છે હવે ઘરે, આટલી ભાગી આવી છે મિત્રો. ઓફર રહેશે બે દાડા, એટલે ગણોને યાદ વાર છો છે હોમ બુધને મંગળવાર સુધી, મંગળને બુધ બે દાડા મિત્રો ઓફર રહેશે. એટલે એની સાચી કોમેન્ટ હશે એને મિત્રો એક કિલો ફોફા હાલવામાં આવશે મિત્રો. અને અમે લઈને જરા છે મિત્રો હવે ઘરે. આપણે રાઈને ત્યાં તમે જોઈ શકો છો. અને આટલો આપણો મિત્રો પોટકો ભાગમાં આવ્યું છે, ઘણો નથી આવ્યો, આટલો આવ્યો. કેટલા બોરી છે મિત્રો? હા મિત્રો, ફાઇનલી ઘઉં આવી ગયા છે અને આપણે શ્રી ગણેશ કરવાના છે મિત્રો. દેખો જોઈ શકો છો કટો આવ્યો છે અને આ પહોંચી ગયેલા મિત્રો. અંદર ઘઉં ચેવા છે મિત્રો, આપણે તમને ચેક કરીને આવડો મિત્રો. દેખો મિત્રો આ ટાઈપના ઘઉં છે અને આ અંદર પડી છે દવા હોરાવાની, એટલે મૂળો કોઈ દિવસ બે થાય નહીં તો ઘઉં હળાય નહીં એની મિને એના માટે આ દવા આવે છે. દવા પંચોતેર ટકા મિત્રો આવે, તમે જોઈ શકો છો. અને આપણે શ્રી ગણેશ કરવાના છે આ ઘઉંના મિત્રો. એ અમે કોડ જે પણ દેખાય છે એથી કરી અમને અમને મિત્રો કરવાના છે. ઘઉં કરી પછી આપણે રોટલી કરવા છે. એટલે કહેવત છે ને કે લવ કરો ઘઉં કરો મિત્રો, લવ ના કરાય મિત્રો, ઘઉં કરાય. કેમ કે ઘઉં મિત્રો ખાવા થાય, લવમાં મિત્રો હાડકા ભાગી જાય મિત્રો. અને શ્રી ગણેશ રતકાના પણ મિત્રો કર્યા છે અને આના પણ મિત્રો આપણે કર્યા છે ગણેશ શ્રી ગણેશ રતકાના ને. મિત્રો અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.